પ્રાચીન કાળની વાત છે. રાજા વિક્રમાદિત્ય પોતાના અદમ્ય સાહસ અને ન્યાયપ્રિયતા માટે સમગ્ર રાજ્યમાં પ્રખ્યાત હતા. તેમની એક આદત હતી કે દરરોજ રાત્રે તેઓ ઘણા ઘાટા જંગલમાં જઈને એક વૃક્ષ પરથી વેતાળને તેમના ખભે ચડાવીને પાછા લાવતા. વેતાળ હંમેશા તેમને કોઈ રહસ્યમય વાર્તા સંભળાવતો અને અંતે એક પ્રશ્ન પૂછતો. જો વિક્રમ સાચો જવાબ આપે તો વેતાલ પાછો વૃક્ષ પર ચઢી જતો. એક દિવસ વેતાળે વિક્રમને એક એવી વાર્તા સંભળાવી જે ખૂબ જ વિચિત્ર અને ડરામણી હતી. તેણે કહ્યું, “રાજન, સાંભળો આ ગામના એક વીર યુવક અર્જુનની વાત. અર્જુન બહુ બહાદુર હતો અને તેને પોતાની શક્તિ પર ખૂબ ગર્વ હતો. એક દિવસ એક રહસ્યમય સાધુએ તેને એક પડકાર આપ્યો. સાધુએ કહ્યું, ‘જો તું ખરેખર વીર હોય તો નજીકના પર્વતની ગુફામાં જા અને ત્યાં છુપાયેલો ખજાનો શોધીને લાવ. પરંતુ સાવધાન, તે ગુફામાં મૃત્યુનો ખેલ ચાલે છે. ત્યાં પ્રવેશ કરનાર કોઈ પણ જીવતો પાછો ફરતો નથી.” વિક્રમ વચ્ચે જ પૂછ્યું, “શું અર્જુને પડકાર સ્વીકાર્યો?” વેતાળ હસીને બોલ્યો, “ધીરજ રાખો રાજન, સાંભળો આગળની વાત.” અર્જુને સાહસ દર્શાવ્યું અને ગુફામાં પ્રવેશ કર્યો. ગુફાની અંદર દરેક દિવાલ પર વિચિત્ર ચિત્રો બનેલા હતા, રાક્ષસો, કંકાલ અને ડરામણી છબીઓ. અચાનક ગુફામાં એક ગુંજ ઉઠી, “તમે મૃત્યુનો ખેલ પસંદ કર્યો છે. જીતવા માટે તમારે ત્રણ પ્રશ્નોના જવાબ આપવા પડશે. એક પણ જવાબ ખોટો થયો તો તમારો અંત નિશ્ચિત છે.” પહેલો પ્રશ્ન ગુંજ્યો, “જે દેખાય છે તે હંમેશા સત્ય ન હોતું. કહો, સત્ય અને જૂઠમાં શું ફરક છે?” અર્જુને વિચાર્યું અને જવાબ આપ્યો, “સત્ય એ છે જે કોઈપણ ભ્રમ વિના બધાને સ્વીકાર્ય હોય અને જૂઠ એ છે જે ભ્રમ પેદા કરે.” આવાજ શાંત થઈ ગઈ. બીજો પ્રશ્ન આવ્યો, “મૃત્યુ અને જીવનમાં સૌથી મોટું બલિદાન શું છે?” અર્જુને કહ્યું, “પોતાનો સ્વાર્થ ત્યાગ કરીને બીજા માટે જીવવું એ જ સૌથી મોટું બલિદાન છે.” ફરીથી ગુંજ શાંત થઈ ગઈ. અબ ત્રીજો અને અંતિમ પ્રશ્ન ગુંજ્યો, “શું તું પોતાનો જીવનનો બલિદાન આપીને આ ગુફાનું રહસ્ય ખોલવા તૈયાર છો?” આ સાંભળીને અર્જુન ચૂપ થઈ ગયો. તેણે સાહસ દર્શાવ્યું અને કહ્યું, “જો મારું બલિદાન બીજાના જીવ બચાવી શકે તો હું તૈયાર છું.” ગુફાની દિવાલો અચાનક રોશનીથી ભરાઈ ગઈ. સાધુ પ્રગટ થયો અને બોલ્યો, “અર્જુન, તમે મૃત્યુનો ખેલ જીતી ગયા. આ ખજાનો તારો છે, પરંતુ તેને મેળવવા માટે લાલચ ન કરવી. તેને રાજ્યના કલ્યાણ માટે ઉપયોગ કરવો.” કહાની સંભળાવ્યા બાદ વેતાળે વિક્રમને પૂછ્યું, “રાજન, કહો, અર્જુને પોતાનો જીવનનો બલિદાન કેમ આપ્યો? શું તે મૂર્ખતા હતી કે સાચું સાહસ?” વિક્રમ જવાબ આપ્યો, “અર્જુનનું બલિદાન સાચા સાહસનું પ્રતીક હતું. તેણે પોતાના સ્વાર્થથી ઉપર ઉઠીને માનવતા માટે કાર્ય કર્યું.
જવાબ સાંભળીને વેતાળ ઠહકા મારીને હસ્યો અને બોલ્યો, “રાજન, તમે સાચો જવાબ આપ્યો, પરંતુ સત્ય એ છે કે આ વાર્તા તમારા જ ભવિષ્યની છે.” વિક્રમ ચોંકી ગયા. “મારા ભવિષ્યની?” વેતાળે કહ્યું, “હા, જલ્દી જ તમારે પણ એવો જ એક નિર્ણય લેવો પડશે, જ્યાં તમારે પોતાના જીવન, કર્તવ્ય અને બલિદાન વચ્ચે ફેસલો લેવો પડશે. અને આ જ તમારી અસલી પરીક્ષા હશે.” ઇતનું કહીને વેતાલ ફરી ઉડીને વૃક્ષ પર જઈ બેઠો અને વિક્રમ વિચારમાં ડૂબીને પાછા પોતાના મહેલ તરફ ચાલ્યા.